ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો વ્લોગ જોતા હોય ને એ મજામાં જ હોય, કોઈ દી હે ને એને કાંઈ વાંધો હોતો જ નથી. એને સુંદર મજાની સવાર પડી ગઈ છે અને આપણે હે ને સુલતાનને જો ઓલા જૂના ઘરેથી ને હે ને નવા ઘરે આપણે લાવીને મૂકી દીધું. જો આ બાજુ હે ને સુલતાનને મૂકી દીધું છે અને આપણે જે ખેતરમાં બાજરાનું કામકાજ જે હતું એ પૂરું થઈ ગયું છે. બાજરો બહાર બધો નીકળી ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. અને આજે છે ને હવે એ સુલતાનને આપણે છે ને એમાં હાંકવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને કોઈ ફેમિલી નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમારા આવા ને આવા છે ને વ્લોગ video તમને હે ને જોવા મળતા રહે. તો મિત્રો, તમને એવું લાગતું છે આ ઘરમાં વ્લોગ કેમ બનાવે છે, તો તમને હે ને બારે બતાવું. જો બારે હે ને આ જો કેટલો પવન છે, પવન એટલો છે ને કે બારે હે ને બારે વ્લોગ આજ બનાવે ને તો આપણો તો કાંઈ અવાજ આવે એવું જ નથી, એટલો પવનની સ્પીડ છે. એટલે હે ને આજે આપણે હે ને ઘરમાં વ્લોગ બનાવવો પડે. બારે હે ને પવન જ એટલો, જો તમને આ ઝાડવા જે હલે ને એ દેખાતું હોય છે, એમ થાય કે ઝાડવા પડી જાય એટલો પવન છે. એટલે બારે આપણે વ્લોગ બનાવીને તો આપણો હે ને અવાજ જ ના આવે એવું. એટલે હે ને આજે આપણે ઘરમાં વ્લોગ બનાવવો પડ્યો છે. આમ પવનની સ્પીડ જ કંઈક અલગ છે આમ આમ.
તો ફાઇનલી હે ને મિત્રો ત્રણ વાગી ગયા છે અને હવે આપણે જવાનું ખેતરમાં. એટલે કે મારે ખેતરમાં તો નથી જવાનું, એ મારા જેઠના એના પડામાં જવાનું છે, એમાં બાજરાની ફૂટ લેવા જવાનું છે. અને મારે તો હવે શું કે પડા મકાઈ હોત જેવું એટલે ખડાઈ નથી રહ્યું, કાંઈ નથી રહ્યું, એટલે મારે એમાં ફૂટ લેવા જવાનું છે. હજુ તો ફૂટ લઈને આવીને પછી પાછું બાજરાનું દેણું કરવાનું છે. અને પાછો હે ને કાલુનો પાવર આપણે નથી ને, એટલે દાણું કરવાનો બપોર ટેમ નતો, એટલે મેં પાવર નથી, પાવર આવશે ને તો દાણું કરશું. પણ પાવર તો હજુ આવ્યો નથી. કાલે સાંજે નવ વાગ્યાનો પાવર જોઈએ ને તો હજુ પણ નથી આવ્યો પાવર. અને હે ને આજ જાવ જવે નથી થતો. આપણે હે ને એક આ ખાટલાની ઈ ભાંગી ઊભ ઈ જ છે, જો અહીંથી ને ઈ ભાંગી જઈ હે ને તો જવ એમ નથી થતું. મારો ખાટલો મારો છે ને તો ભાંગી ગઈ મારા ખાટલાની ઈ. તો મને એમ થાય કે જઠ હેમી પાવર ન આવે ને ત્યાં લગન મારા ખાટલાની ઈ ન હેમી થાય, નકર આજે હે ને શેટી ઉપર હુવાનો વારો હે આપણો. અને આપણને હે ને શેટી ઉપર તો ઊંઘ આવતી જ નથી, આપણે કોઈ દી હુતા નહીં, કાયમ ખાટલામાં હુવી ને એટલે ખાટલા સિવાય નહીંતર હે ને આપણે આજે ખાટલો માગવા તો ફાઇનલી ઓલા ઘરે જવું જ પડશે. પાવર આવી જાય તો આપણા ભાઈ તો છે માગવા નહીં જવું પડે, અને નકર તો આપણે ખાટલો માગવા જવું પડશે. હું કે આપણને શેટીમાં ઊંઘ આવતી નથી.
તો સક્સેસફુલ છે ને મિત્રો, જો આ બાજુ છે ને બધે આપણે સુલતાનથી છે ને બધે હાંકી નાખ્યું. જો અગિયાર વાગી ગયા છે અને કમ્પ્લીટ છે ને હકાઈ ગયું છે. અને જો આ બાજુ છે ને આપણી ઢીંગલી જો ગાડી લઈને આવી જાય. આમ જો ખેતરમાં આમાં ન હાલે ટકા,
અલી ઓયા ઓયા અલી.
નો એમાં ન હાલે ને ઘરે લઈ લે. તો એને ઢીંગલી આપણે છે ને ગાડી લઈને આ ખેતરમાં આવી જઈએ. ખેતરમાં ઢેફા એવડા એવડા ને તો એમાં જો ગાડી હાકે છે. તો સક્સેસફુલ છે ને આપણે જો સુલતાનને છે ને પાર્કિંગ કરી દીધું છે. અને હજી તો હે ને કાલે પણ હાંકવાનું છે, એટલે હે ને આપણે નવા ઘરે મૂકી દીધું છે. કાલે હાંકવાનું એટલા માટે, એટલે ઓલા જૂના ઘરે નથી લઈ ગયા. તો હે ને જો આ સાયો હતો ને અત્યારે તડકો આવી ગયો છે, સાયો મૂકી દીધું છે. સાયો હતો પણ અત્યારે તડકો આવી ગયો છે. કાંઈ વાંધો નહીં, પણ હાલશે હવે. એમાં શું હવે ઘડીક તડકો આવશે પછી પાછો સાયો આવી જશે.